એ હાજર રહેતા એવા અધિકારી આપણને ના મહિલા ના મળશે. એના માટે આપણે સૌ પર પાછા ડૉક્ટર ચેતન વૈષ્ણવ સાહેબની બદલી મોકૂફ રાખી એમને આપણા
ગ્રાન્ટ ધારાસભ્યની કે સંસદ સભ્યની ગ્રાન્ટ જો saputara નોટિફાઈડમાં નવા ગામવાસીઓને નહીં વપરાતી હોય તો પછી અહીંયા તમારે મત માંગવા આવવાની જરૂર નથી. શંકાની સોય તો બધે જ જાય છે. વસ્તુ આપણે એના પર ન ધ્યાન દેતા, જેને બી આપણે તમારા થ્રુથી, મીડિયા થ્રુથી એમના કાન પર જ્યારે પડઘા પડે ત્યારે એમણે જાતે જ સમજી લેવું પડે છે. ચારને બંધ કરવા માટે એમના કોઈ પ્રોજેક્ટ એ સામેવાળા વ્યક્તિને જ ખબર છે કે હવે મારું પોલ ખોલવાનું, મારું પોલ ખોલવાનું, એમાં જ આ શંકાની સોય અમારી જાય છે કે સાહેબને એના લીધે બદલી કરે.
અત્યારે હું છું saputara અને saputaraમાં જે ઘટના બની છે એ કોઈ નાની મોટી ઘટના નથી, કારણ કે જ્યારે લોકડાઉન હતું, કોરોનાનો કાળ હતો, ત્યારે પણ saputara ધમધમતું હતું અને બંધ કરવા માટે લોકો તૈયાર ન હતા. પણ અત્યારે ઘટના જ કંઈક એવી બની છે કે જેના માટે લોકોએ વિચાર કરવું પડે અને વિચાર કેમ કરવો પડે એના માટે જ અમે saputara આવ્યા છે. અને saputaraમાં ડૉક્ટર ચિંતન વૈષ્ણવ જે અહીંના નોટિફાઈડ એરિયાના ચાર્જમાં હતા, ચીફ ઓફિસર હતા અને ચીફ ઓફિસર saputaraમાં 10 વર્ષ બાદ નિમણૂક થઈ હતી, કન્ટિન્યુ મુકાય એવા, બાકી અત્યાર સુધીમાં ઇન્ચાર્જ જ હતા. પણ ડૉક્ટર ચિંતન વૈષ્ણવે જે કામો કર્યા છે એ વર્ષોના કામો નથી, એ ફક્ત 2 જ મહિનાની અંદર કામો કરવામાં આવ્યા છે. અને 2 મહિનાના કામની અસરથી અહીંના લોકોને શું ફાયદો થયો છે, અહીંના લોકો કેમ saputara બંધ કરવા માટે ઉતરી પડ્યા, saputaraને સંપૂર્ણ બંધ કેમ કરી દેવામાં આવ્યું એક સરકારી અધિકારી માટે? સરકારી અધિકારી અને અહીંના વિસ્તારના આદિવાસી વિસ્તારના લોકોનું ઘર્ષણ જ કાયમ થતું હોય છે. ડૉક્ટર ચિંતન વૈષ્ણવ એક એવા અધિકારી હતા કે એના માટે સંપૂર્ણ saputara, saputaraની બાજુમાં આવેલું નવા ગામ, વિસ્થાપિતોનું ગામ ને ત્યાંના રહેવાસીઓ એમના માટે કેમ ઊભા થઈ ગયા અને એમને કેમ ફરજ પડી, સરકારને કેમ કહેવામાં આવ્યું કે અમને આ જ અધિકારી જોઈએ છે અને અમને બીજા અધિકારી જોઈતા નથી, એના માટે સંપૂર્ણ saputara બંધ કરી દેવામાં આવ્યું. ગાયકવાડભાઈ, એમની સાથે આપણે વાત કરીએ કે એ શું કહે છે ડૉક્ટર ચિંતન વૈષ્ણવ માટે.
જેમાં ડૉક્ટર ચિંતન સાહેબ હતા, એમની સાથે મળીને કામકાજ કરતા હતા, વિકાસના કામો.
તો એવું તો કયું એકનાથભાઈ ડૉક્ટર ચિંતન વૈષ્ણવ સાહેબે કામ કર્યું કે સંપૂર્ણ saputara બંધ કરવાની ફરજ પડી અને એ પણ સ્થાનિક લોકોએ?
જો સ્થાનિક લોકોને પહેલાંમાં પહેલાં રોજગારીની તકો ઊભી કરી.
હા,
હા, લાઇટ પાણીની એક બે દિવસમાં જ કામકાજ ચાલુ કરી દીધું.
એટલે જ્યારે એમણે અહીંયા ચાર્જ લીધો અને ચાર્જ લેતાની સાથે જ એમણે કામ કરવાનું શરૂ કર્યું,
એક મહિનો સર્વે કર્યો કમ્પ્લીટ, સાથે મળીને સર્વે કર્યો.
સર્વે કર્યું. હા,
સર્વે કરીને પછી વિકાસના કામો હાથ ધર્યા.
વિકાસના કામો, વિકાસના કામો. તો વિકાસના કામો કેવા કેવા વિકાસના કામો એમણે કર્યા?
હા, વિકાસના કામો જો આપણે જે અમારા saputara ના વિસ્થાપિતના છોકરાઓને કામે ધંધે લગાડ્યા, રોજગારની તકો ઊભી કરી.
હા
140ની આસપાસ saputara ના અમારા નવા ગામ વિસ્થાપિતોના ફોર્મો ભર્યા, એ લોકોને રોજગારી ઊભી કરો ભર્યા.
હા, રોજગારી આપવા માટેના ફોર્મો ભર્યા એ લોકો. હા
પછી છે તો નવા ગામ ખાતે વર્ષોથી સ્મશાન ભૂમિનું જે કામકાજ અટકે પેન્ડિંગ હતું એ હાલે ચાલુ છે એમ.
હા હા, એટલે વિકાસના કામો આદિવાસીના વિસ્તારના લોકો માટે Dr.Chintan Vaishnav કામ કરતા હતા અને એમણે 2 મહિનામાં જે કામો કર્યા છે એ બધાની આંખમાં આવી ગયા.
હા, કરતા હતા. હા,
જે અહીંયા વૈષ્ણવ સાહેબે કામ કર્યા છે તો એના માટે તમે શું કહેશો?
આવા સાહેબ આજ સુધી કોઈ આવ્યા જ નથી આપણામાં ડાંગ જિલ્લામાં.
હા
એ ડાંગ જિલ્લામાં એટલે આટલું સાફ સફાઈ કરી, તો ઠેઠ 4 કિલોમીટર માલેગામ સુધી સાફ સફાઈ કરી, એટલે બધું ચોખ્ખું saputara રાખ્યું.
હા હા હા
એટલે saputara નું બધું વિકાસ ડેવલપ કરવાનું કામ એમને આપણા આદિવાસી ગામવાળાને મળીને એ બધું કામ ચાલુ કર્યું.
હા હા
એ ચાલુ કર્યું, આટલામાં 2 માસ નથી થયા ત્યારે તો આ સાહેબ કામ કરવા માણસની બદલી થઈ ગઈ.
હા, બદલી થઈ.
એટલે બધા આપણા આદિવાસી એટલે ડાંગ saputara, ડાંગ આવા એ નવા ગામ અને saputara મળીને બધા હળી મળીને કામ કરતા હતા.
હા,
એ જ કામ અત્યારે આવા કોઈ અધિકારી નહીં આવે કે તમારું કામ કોણ કરે. આવા માણસ આપણું હતું.
એટલે રામભાઈ, આપણે કહીએ તો આ વૈષ્ણવ સાહેબ એ આદિવાસીઓના હિત માટે કામ કરતા હતા, એ ફાઇનલ સાબિત થાય છે,
હા, ફાઇનલ
ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
બરાબર?
હા હા,
કે આદિવાસીઓના હિત માટેનું એમનું કામ હતું.
બરાબર.
કામ હતું.
બીજા એવા કયા કામો છે જે કે જેના થકી તમને ફાયદો થાય, એવા કયા કામો કરવાના હતા?
એક જ કે આ બધી નવા ગામવાળા બધા સુશિક્ષિત એટલે બહુ ભણેલા ગણેલા છે.
હા,
આ છોકરાઓને જો આ નોટિફાઈડ એરિયા ચાલે આમાં કામ પર લગાડે એટલે આ બધું બહુ મોટું કામ ગણાય.
બહુ મોટું કામ.
હા,
એટલે એના સાથે અરજીઓ મંગાવી, હા, ડોક્યુમેન્ટ બધા મંગાવ્યા, આખી ફાઇલ તૈયાર કરી સાહેબે.
અરજીઓ મંગાવી. હા હા, એટલે મેં એવું બી સાંભળ્યું છે કે એમણે જે અહીંયા ઇજારાશાહી ચાલતી હતી, બહારના લોકો આવતા હતા અને અહીંયા કમાઈ જતા હતા, પણ એમના કમાઈના રસ્તા એ બંધ કરી અને અહીંના નવા ગામના વિસ્થાપિત લોકોને કમાઈનો જરિયો મળે, રોજગારનો જરિયો મળે, એના માટેના એમના પ્રયત્ન હતા.
હા, એ નવા ગામના એમના રોજગારી મળી
એ વાત સાચી છે?
પ્રયત્નો હતા. વાહ, સાચો.
કયા એવા કામો હતા, કયા એવા જે કામો હતા જે ઇજારા ઉપર બીજા લઈ જતા હતા?
એક ટોલ ટેક્સ નાખવું, આપણે બોટિંગ,
હા હા હા,
પછી આપણે પાર્કિંગ અને સફાઈ કામનો ઇજારો.
પાર્કિંગ. હા
એમાં હું નવા ગામના વિસ્થાપિતના જે છોકરા ભણેલા ગણેલા એ લોકોને જ કામે રાખવાના હતા.
હા, એ લોકોને જ હા, એટલે બધી જ રીતે આપણે જોઈએ તો એમણે સ્થાનિક અને આદિવાસી લોકોને જે વિસ્થાપિત છે, વર્ષોથી વિસ્થાપિત થયેલા છે, એમને જ અહીંયા રોજગારી મળે અને એમનો જ અહીંયા હક રહે.
હા. હા,
જે હક અત્યાર સુધીમાં છીનવાતો આવેલો છે એ હક પાછો અપાવવા માટેનું એમનું કામ હતું, પ્રયત્ન ચાલુ હતા એમના, અને એ જ અરસામાં એમની પાછી ટ્રાન્સફર કરી દેવામાં આવી.
પ્રયત્ન ચાલુ હતા, ચાલુ ચાલુ. હા,
તો તમે એમની માટે શું લડત કરવા તૈયાર છો?
કે ચિંતન વૈષ્ણવ સાહેબ પાછા saputara માં
આવે
આવી જાય અને હાજર થઈ જાય અને જે અમારા પેન્ડિંગ કામો રહેલા છે એ ચાલુ થઈ જાય.
હા, ચાલુ. અને લોકો શા કામ માટે ડૉક્ટર ચિંતન વૈષ્ણવને જ પાછો લાવવા માંગે છે? તો આપણી સાથે નવા ગામના જે પટેલ કહેવાય એ પટેલ સાહેબ છે, તો આપણે એમની સાથે વાત કરીએ કે એમને કેમ ડૉક્ટર ચિંતન વૈષ્ણવ જ જોઈએ છે.
અમારા ચીફ ઓફિસર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર ડૉક્ટર વૈષ્ણવ સાહેબ એ એવા વ્યક્તિ હતા, અધિકારી પછી આગળ એ જવાબદાર નાગરિક તરીકે વ્યક્તિત્વ બજાવતા હતા. માણસોને હાથે લઈને ચાલતા હતા. ક્યાં કોને કઈ રીતે જરૂરત પડે અને કઈ રીતે અડચણ છે એનો સોલ્યુશન લાવવા માટે તાત્કાલિક નિર્ણય લેતા અને એ જ જગ્યાએ નિર્ણય લેતા.
હા,
કે એ નાનો વ્યક્તિ હોય કે મોટો અધિકારી હોય, saputara મોટા હોટલવાળા હોય, બધાને હાથે લઈને ચાલતા હતા. જેને જેવી જરૂરત એવી જરૂરિયાત પૂરી પાડતા હતા.
પૂરી પડે તો
હવે અમારો પ્રશ્ન હતો સ્મશાન ભૂમિનો, પાણી પીવાના પાણીની ટાંકીનો પ્રશ્ન, રોજગારીનો પ્રશ્ન, ધંધા રોજગારનો પ્રશ્ન. એ પ્રશ્ન ભલે સરકાર દ્વારા આમ કોઈ બી ગ્રાન્ટ હોય કે ગમે તે એમાંથી યોજના હોય ના મળે તો એના માટે એ એવા વિચારથી લેતા હતા કે આપણા તમારા કમાયેલા પૈસા saputara માં જે બી ઇન્કમ આવે એ જ પૈસાથી અમે તમારો વિકાસ કરીશું કે તમને રોજગાર ધંધા માટે ઉપયોગી લાવીશું.
વિકાસ કરશો.
હવે રહ્યો પ્રશ્ન અમારો સ્મશાન ભૂમિનો. આ એમણે અમે બહુ આગળથી આ સ્મશાન ભૂમિ એટલે saputara ઉઠ્યા ત્યાંથી અહીંયા સ્મશાન ભૂમિ બની નહીં. ખુલ્લામાં જ અમે બાળીએ છીએ કે અમુક અગ્નિદાહ, હા, ખુલ્લામાં જ અગ્નિદાહ થાય છે, પછી ભૂમિદાહ થાય છે, એટલે એમાં જ અમે આ બધો એરો ખુલ્લો છે.
ખુલ્લામાં સ્મશાન તમારું ચાલતું હતું. હા,
તો એમણે વિચાર કર્યો કે સરકાર પાસેથી જે બી ગ્રાન્ટ હતી એ 2-3 વર્ષ પહેલાં કોઈ કારણસર એ રિટર્ન જતી રહેલી છે, એટલે આપણે ગ્રાન્ટની રાહ જોયા વગર જો આપણે બધા ભેગા મળીને તમારો ગામનો ફાળો, પછી સાહેબ જાતે એમના ફાળામાંથી 2-3 લાખ રૂપિયા એ નાખવાના હતા કે મારો પગાર નહીં થયેલો પણ થયે ત્યારે મેં મારી રીતે કરી લેમ એમ. અને 2-3 આમ દાતાઓને એમણે પકડેલા અને આ સ્મશાન ભૂમિ બનાવવાનો આ તૈયારીમાં જ છે. તમે ફોટો કાઢી લો, આ તૈયારીમાં જ છે આખું.
એટલે એમનું કામ પાયા લેવલનું છે અને એના સ્થાનિક લોકોને શાની જરૂર છે એ વસ્તુ છે. દરેક લોકોએ saputara જોયું છે, પણ saputaraની પડદાની પાછળ જે પટેલ સાહેબ જેવા વિસ્થાપિત લોકોએ saputaraની જમીન આપી અને વિસ્થાપિત થઈ બાજુના ગામમાં રહે છે અને એમને જે તકલીફ થાય છે એ તકલીફ જોવાનું કામ ડૉક્ટર વૈષ્ણવ સાહેબે કર્યું હતું.
જી, એનાથી જ અમે બહુ પ્રભાવિત થયા કે સાહેબ કે જો મને સરકાર અહીંયા 2-3 વર્ષ મૂકે તો તમારી જે રોજગારી છે, તમે આજ દર 30-40 વર્ષથી તમે આમ નાના નાના લારી ગલ્લા પર ચાલો છો, એ જ પણ એ લારી ગલ્લા જ તમારા રહેશે, પણ એનાથી કેવી રીતે તમે મોટા થશો એ માર્ગદર્શન આપતા હતા.
એ જ વસ્તુ થાય ને? હા, માર્ગદર્શન આપે.
અને એમાંથી તમને રોજગારી, આ saputaraમાં જેટલી બી ઇન્કમ આવે છે, આ બધી ઇન્કમ છે એ સરકારમાં જ નીકળી જાય છે, પણ અહીં એ જ ઇન્કમમાંથી રોજગાર ઊભું કરવાનું.
હા
એટલે રિયા સિક્યુરિટી ગાર્ડ, સાફ સફાઈવાળા રહ્યા, પછી ગાર્ડનો એમણે વ્યવસ્થિત કરવાના છે.
સાહેબ, એક મારે પૂછવું છે કે ઘણા લોકોને ખબર નથી કે saputara ગ્રામ પંચાયત નથી, saputara નોટિફાઈડ એરિયો છે અને જે નવા ગામ છે એમને કયા હક છે, કઈ ચૂંટણી એ લોકો લડી શકે, કઈ ચૂંટણીમાં વોટિંગ કરી શકે, એ થોડો સમજાવજો.
અમને સરપંચ લાગે નહીં, અમારે ધારાસભ્ય અને સંસદ સભ્ય એ બેની ચૂંટણી કરીએ છીએ, ઇલેક્શન કરીએ છીએ.
હા
તો એ લોકો બી હમણાં જે એમને શબ્દ વાપર્યા છે એ અમને જરાક દિલને દુખાવે એવા શબ્દ છે.
હા
એટલે અમને વોટિંગ કરીને ફાયદો નહીં એ પ્રશ્ન અમારો થયો છે.
હા,
જો તમારી ગ્રાન્ટ ધારાસભ્યની કે સંસદ સભ્યની ગ્રાન્ટ જો saputara નોટિફાઈડમાં નવા ગામવાસીઓને નહીં વપરાતી હોય તો પછી અહીંયા તમારે મત માંગવા આવવાની જરૂર નથી.
જરૂર નથી.
જો તમે વોટ લેવા આવો છો તો કોઈને કોઈ સરકારે આવા નિયમ બનાવ્યા જ હશે કે આ જે વોટિંગ એરિયો છે એ વોટિંગ એરિયામાં એમના જે સરકાર દ્વારા અપાતી ગ્રાન્ટ એ તો વાપરવા માટે તો આપતી જ હશે ને.
હા હા હા
તો પછી અમે નોટિફાઈડમાં રહીએ ને કોઈ પાપ કર્યું છે કે અમારા જે ગામજનોએ saputaraના વિકાસ માટે આટલી જગ્યા આપી છે, તો એનો જે વિકાસના જે ઇન્કમ આવે છે saputaraમાં, એ ઇન્કમ આખી સરકારમાં જમા થાય છે. અને જેને જે આપ્યું છે યોગદાન એ લોકોને એ ગામને રૂપિયા, હા, એક બી રૂપિયો વાપરવામાં નહીં આવે તો પછી અર્થ હું એનો?
હા, વિકાસ માટે એક બી રૂપિયો વાપરતા નથી. એનો દાખલો તમે એક્ઝેક્ટ મારી પાછળ જ જોઈ શકો છો કે અત્યાર સુધીમાં સ્મશાન ભૂમિ નથી ને કેટલા વર્ષો થવાના?
લગભગ અમારે 1970 69 ને 70માં આ નવા ગામ,
30 વર્ષથી સ્મશાન ભૂમિ છે જ નથી એમ સમજીએ.
નહીં નહીં, 50 55 વર્ષ થયા.
40-50 વર્ષ.
55 વર્ષથી સ્મશાન ભૂમિ જો એક ન બનાવી શકતા હોય અધિકારીઓ તો ખરા જ, પણ ધારાસભ્ય અને સંસદ સભ્યને પણ મારે ડાયરેક્ટ કહેવું છે કે તમે પછી જ્યારે એ લોકો વિરોધ કરે છે અને ત્યારે પછી તમે એમને સમજાવવા આવો છો એ કેટલું યોગ્ય કહેવાય કે જો 55 વર્ષ સુધીમાં તમે પ્રશ્ન સોલ્વ નહીં કરી શકતા હોય તો પછી તમે આવતી ચૂંટણીમાં વોટિંગમાં કયા હિસાબે આવો આ વિસ્તારમાં? પટેલ સાહેબ, એક તમને સવાલ કરું કે તમને કેમ એવું લાગે છે કે એ સારું કામ કરતા હતા, એના સ્થાનિક લોકો આદિવાસી વિસ્થાપિત લોકોના કામ કરતા હતા એટલે એમને ટ્રાન્સફર કરવામાં આવી છે એવું તમને લાગે છે?
જી, શંકાની સોય તો બધે જ જાય છે. વસ્તુ આપણે એના પર ન ધ્યાન દેતા, જેને બી આપણે તમારા થ્રુથી, મીડિયા થ્રુથી એમના કાન પર જ્યારે પડઘા પડે ત્યારે એમણે જાતે જ સમજી લેવું પડે છે કે સમજવાવાળા સમજી ગયેલા છે કોનો હાથ એમાં છે.
હા હા,
હવે ધારાસભ્ય સાહેબ શ્રી કહેતા હતા કે આ વિષય અમને કંઈ જ ખબર નહીં, કંઈ જ ખબર નહીં, પણ કોઈ બી આઈએએસ અધિકારી 2 મહિના પહેલાં અહીંયા આવે અને ઇલેક્શનમાં 2 મહિનામાં જ એનું જો ટ્રાન્સફર થાય તો અમને બી એ લોકો એવા સમજતા કે આ અભણ છે એમ. એટલે કોઈ આપણે કાયદાકીય હિસાબે જોઈએ તો ભલે આ ઇલેક્શનના અંદર ટ્રાન્સફર થાય જ છે, પણ એ અધિકારીએ કમસે કમ વર્ષ દોઢ વર્ષ ત્યાં નોકરી કરેલું હોય અને એમાં તમને શંકાની સોય લાગતી હોય ત્યારે તમે એ વ્યક્તિને ત્યાંથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી શકો છો.
ટ્રાન્સફર કરી શકો છો,
અને 2-3 મહિનાની અંદર જ આવા અધિકારીને ટ્રાન્સફર કરો તો એમાં શંકાની સોય અલગ જાય છે.
અલગ જાય છે.
એટલે અહીંયા કહેવાનો મતલબ એવો કે saputara ક્યાં ને ક્યાં ભ્રષ્ટાચાર ચાલે છે અને એ ભ્રષ્ટાચારને બંધ કરવા માટે એમના કોઈ પ્રોજેક્ટ એ સામેવાળા વ્યક્તિને જ ખબર છે કે હવે મારું પોલ ખોલવાનું, મારું પોલ ખોલવાનું, એમાં જ આ શંકાની સોય અમારી જાય છે કે સાહેબને એના લીધે બદલી કરાવી છે.
હા હા, બદલી કરાવી છે. એટલે કંઈક ને કંઈક અંશે saputara માં પણ ભ્રષ્ટાચાર ખૂબ મોટા પાયે પગ પેસારો કરી ચૂક્યો છે અને એની પોલ ખોલવાની કે ભ્રષ્ટાચાર બંધ થવાની આરે હતો અને એના માટે જ ડૉક્ટર વૈષ્ણવ ચિંતન વૈષ્ણવ સાહેબની ટ્રાન્સફર કરવામાં આવી છે એવું ગ્રામજનો અને અહીંના લોકોનું કહેવું છે. જ્યારે વર્ષો પછી આવા અધિકારીઓ આવતા હોય અને આદિવાસી વિસ્તારના લોકોનો વિચારતા હોય ત્યારે સરકારે કેમ બદલી કરી છે એ એક પ્રશ્ન વિચારવા લાયક છે. ત્યારે હાલમાં 3 દિવસથી બંધ હતું saputara સંપૂર્ણપણે અને ગઈકાલે જ એમને કહેવામાં આવ્યું છે કે તમે કોઈ પણ દુકાન ખોલી શકો છો અને 6 દિવસનો એમણે અલ્ટિમેટ અને ટાઈમ આપ્યો છે કે 6 દિવસની અંદર કોઈ પણ નિર્ણય લેવામાં આવશે અને જે પણ હોય એ ફાઇનલ કરવામાં આવશે.
ધારાસભ્ય.
પણ હવે જોવાનું એ રહ્યું છે કે 6 દિવસના 3 દિવસ પતી ગયા છે અને આવનારા 3 દિવસ પછી શું વૈષ્ણવ સાહેબનું saputara પાછા વૈષ્ણવ સાહેબ પોતાના saputara માં આવશે કે પછી હજુ એમણે રાહ જોવી પડશે કે પછી અહીંના આદિવાસી વિસ્થાપિત લોકોએ હજુ આંદોલન કે રસ્તા રોકો આંદોલન જેવા આંદોલનોને વેગ આપવો પડશે, એ હવે આવનારા સમયમાં જ જોવાનું રહેશે. હું છું son of Adivasi, GJ desi news.